છે એ આ શ્રવ્ય માધ્યમો, પ્રિન્ટ માધ્યમો, મીડિયાના થકી થયેલ.
બોલો, હવે હવે હા,
કામધેનુ યુનિવર્સિટીનું નામ જ એ સમુદ્ર મંથન દરમિયાન ભગવાન શંકરે પ્રાપ્ત કરેલ અમૂલ્ય રત્ન એટલે કે કામધેનુ ગાયના નામ ઉપરથી આપવામાં આવ્યું.
મારો ફોન છે તો બરોબર આવી ગયો.
બે હજાર આઠની સાલમાં ગુજરાત રાજ્યના પશુ સારવાર એટલે કે પશુ ચિકિત્સા, પશુપાલન, દૂધ ઉત્પાદન, મત્સ્યપાલન અને એની સાથે સંકળાયેલ શિક્ષણ, સંશોધન અને વિસ્તરણની પ્રવૃત્તિઓ માટે એક અલાયદી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવેલી છે.
હા, હમ
ઉત્તરોત્તર આ યુનિવર્સિટીની પ્રગતિ થતા ત્યારે રાજકોટના જ એક અદના નાગરિક અને આપણા ભૂતપૂર્વ
કેમેરો બરોબર નહીં.
મુખ્યમંત્રી રૂપાણી સાહેબની સમયમાં એને ખૂબ ગતિ પકડી અને ગાંધીનગર ખાતે મુખ્ય મથક સ્થાપવામાં આવ્યું. ત્યારબાદ ગુજરાતની બધી વેટરનરી કોલેજો, ડેરી કોલેજો અને મત્સ્ય વિજ્ઞાન કોલેજો, એના અનુસ્નાતક ભવનો, એની જમીન, એના પશુ સારવાર કેન્દ્રો, પશુ સંશોધન કેન્દ્રો, મત્સ્ય તાલીમ અને સંશોધન કેન્દ્રોની તબદીલી ઉત્તરોત્તર કામધેનુ યુનિવર્સિટીમાં કરવામાં આવી.
નિકુંજને નો રાખી બંસી આરતીમાં. મારો અવાજ તો અમને રેકોર્ડિંગ નીચે ટોચ પર
આજે ન માત્ર ગુજરાતની પણ આખા ભારતની સૌથી મોટી પશુપાલન, પશુ ચિકિત્સા, દૂધ ઉત્પાદન, મત્સ્ય વિજ્ઞાન સાથે સંકળાયેલી યુનિવર્સિટી બની રહી છે.
ઓડિયન્સ બરોબર આવે ને? નહીં. હલો, ઓડિયન્સ બરોબર આવે છે ને?
અત્યારે યુનિવર્સિટીની અંદર ઓગણપચાસ કેન્દ્રો છે, જેમાં સ્નાતક, અનુસ્નાતક, ડોક્ટરેટ અને એને લગતા સંશોધનો, ડિપ્લોમાને લગતા અભ્યાસક્રમો, મત્સ્ય સંશોધનો અને દૂધ ઉત્પાદનને લગતા સંશોધનો અને શિક્ષણ વિસ્તરણના કાર્ય થાય છે.
હા, તો યહાં મેં કેમેરામેન જ છે. એ બાજુ જ છે.
આજે યુનિવર્સિટી આખા ગુજરાતમાં પ્રસરે છે.
હલો
જુદા જુદા સેન્ટરના નામ લઉં તો જ્યારે રાજકોટમાં બેઠો છું ત્યારે રાજકોટના એક કેન્દ્ર એટલે કે ધોરાજીના લુકવાડ, ત્યારબાદ જુનાગઢમાં પશુ ચિકિત્સા અને પશુ
હલો હલો.
પશુપાલન મહાવિદ્યાલય વિકસી રહી છે અને મુંદ્રા ખાતે પશુ વિજ્ઞાન કેન્દ્ર આકાર રહ્યું છે. આગળ ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં થરા, દાંતીવાડા ખાતે દૂધ વિજ્ઞાન કોલેજ, પશુ ચિકિત્સા અને પશુપાલન કોલેજ, હિંમતનગર ખાતે કડી વેટરનરી કોલેજ, દૂધ વિજ્ઞાન કોલેજ, ફિશરી કોલેજ, ડિપ્લોમા અભ્યાસક્રમો. આગળ ખેડા જિલ્લામાં પણ આપણે જે નવી ગગરી ખાતે કોલેજ, આણંદ ખાતે ફાર્મ, સુરતી ભેંસોનું ફાર્મ, સુરતી બકરીઓનું ફાર્મ, આણંદ ખાતે તો સૌથી જૂની અમારી ડેરી કોલેજ અને વેટરનરી કોલેજ તથા સંશોધન કેન્દ્રો આવેલા છે. આગળ જતા ભરૂચ અને ત્યાંથી પણ આગળ જતા નવસારી ખાતે બીજી વેટરનરી કોલેજ, મત્સ્ય વિજ્ઞાન કોલેજ, ડેડિયાપાડા અને વ્યારા તથા ઉકાઈ ખાતે મત્સ્ય વિજ્ઞાન કેન્દ્ર આવેલા છે. આમ આખા ગુજરાતમાં વિસ્તરણ પામેલી સાડા ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ અને આશરે સાડા સાતસો જેટલા કર્મચારીઓ, શિક્ષકો સાથે એક સંશોધન, શિક્ષણ અને વિસ્તરણનું ઉત્તમ કાર્ય કરેલું છે. ગયા વર્ષની વાત કરીએ તો સંશોધન ક્ષેત્રે નવ જેટલી ઉત્તમ પેટન્ટો મેળવેલી છે અને દોઢસો જેટલા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે આપણે શોધ લેખો કહે છે સ્થાપેલા છે. યુનિવર્સિટી હાલમાં ગાંધીનગર ખાતે કાર્યરત છે અને સરકારશ્રીએ આ જ વર્ષે એમનું મુખ્ય મથક બાંધવા માટે સેક્ટર નંબર છવ્વીસમાં જમીન ફાળવેલી છે. હાલ જો ખરેખર આપણે વાત કરીએ તો ગાય, ગામડું અને એને લગતી સંસ્કૃતિ ફરીથી ઉજાગર થઈ રહી છે, ત્યારે આપણે જો જીવવું હશે તો ફક્ત માનવી નહીં પણ માનવ સાથે પશુ, પક્ષી, વનસ્પતિ, પૃથ્વી, પાણી અને વાતાવરણને સાથે ચિંતા કરવી પડશે. એવું વન હેલ્થ એટલે કે એક સ્વાસ્થ્ય, ફક્ત વ્યક્તિનું નહીં, માણસનું નહીં, પણ એની સાથે સૌ સજીવ નિર્જીવ. જ્યારે આપણે સંસ્કૃતિમાં કહીએ છીએ કે ગિરનાર પણ આપણો પર્વત એ કોઈ નિષ્ક્રિય પહાડ નથી પણ એ હિમાલયનો પ્રપુત્ર છે, એવી એક પરિકલ્પનાવાળી સંસ્કૃતિમાં કામધેનુ યુનિવર્સિટી આવા ઘણા બધા પ્રકલ્પોમાં બાવળાની બાજુમાં એટલે કે રોહિકા અને ભામાસરામાં આવેલ જમીનમાં કાઉ ટુરિઝમ એટલે ગાય સાથે લગતું ટુરિઝમ, ઇક્વાઇન ટુરિઝમ એટલે અશ્વને સાથે લગતું ટુરિઝમ, એક્વા ટુરિઝમ એટલે કે મત્સ્ય ઉદ્યોગને લગતા ટુરિઝમ અને ખાસ કરીને આણંદ ખાતે લંડનની જે રોયલ વેટરનરી કોલેજ છે, જે દુનિયાની શ્રેષ્ઠ કોલેજોમાં ગણના થાય છે, એની સાથે એમઓયુ કરી અને ફક્ત પશુઓના કે પક્ષીઓના નહીં પણ કોઈ પણ સજીવોના genotype sequencing, D N A fingerprinting, blood matching અને એવા ઉત્તમ કાર્યો થઈ રહ્યા છે. અને કામધેનુની આણંદ વેટરનરી કોલેજ ખાતે ફક્ત ગુજરાત કે ભારતના નહીં પણ સાઉથ એશિયા એટલે કે બાંગ્લાદેશ, શ્રીલંકા અને આપણી આજુબાજુ નેપાળ, અફઘાનિસ્તાન, ભારતના બધા જ જે નવા પ્રયોગો થાય છે એની તાલીમનું એક સરસ મજાનું અભિયાન એટલે કે biotechnology Centre of Excellence in Biotechnology ચાલી રહ્યું છે. આ સાથે સાથે જ્યારે કામધેનુ યુનિવર્સિટી ફક્ત એક સામાન્ય વેટરનરી પશુ ચિકિત્સક નહીં પણ ત્યારબાદ જુદા જુદા વિષયો, સર્જરી, મેડિસિન, ગાયનેકોલોજી, પેથોલોજીના વિષયો સાથે અનુસ્નાતક પીએચડીના અભ્યાસક્રમો ચલાવે છે. સંશોધન વૈજ્ઞાનિકો આપણે ફક્ત ગુજરાત ડેરી કે પશુપાલન ખાતા પૂરતા નહીં પણ આપણા જે પશુ ચિકિત્સકો છે એ અન્ય દેશોમાં, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને યુકે જેવા દેશોમાં પણ આપણી સંસ્થાનું નામ રોશન કરે છે. ખાસ કરીને બીજી બધી યુનિવર્સિટીઓ જ્યારે ફક્ત અભ્યાસક્રમ અને સ્નાતક કે અનુસ્નાતક વિદ્યાર્થીઓ માટે ચાલતી હોય છે, ત્યારે સંશોધનની સાથે સાથે ખેડૂતો, પશુપાલકો, મત્સ્યપાલકો માટે તાલીમ કેન્દ્રો, તેને લગતા એક્સટેન્શનના કાર્યક્રમો અને એમની તાલીમો થકી સંશોધનોને ક્ષેત્રીય સુધી પહોંચાડવા માટે પશુ ચિકિત્સા શિબિરો, પશુપાલન શિબિરો, એની તાલીમોનું પણ આયોજન કરતું હોય છે. તદુપરાંત જે પણ વિદ્યાર્થીઓ બહાર પડી ગયા પછી રિફ્રેશ થવા માટે એક, બે, ત્રણ, ચાર વર્ષની સેવાઓ બાદ નવા સંશોધનો માટે એક કન્ટિન્યુઅસ એજ્યુકેશન, સતત પરીક્ષણ, સતત અભ્યાસ, સતત નવું નવું શીખવાની ભાવના હોય એવા અઠવાડિયાના, બે અઠવાડિયાના, ત્રણ અઠવાડિયાના એવા કોર્સ પણ જે લોકો સરકારી નોકરીમાં છે, ડેરીમાં છે અથવા તો ખાનગી પ્રેક્ટિસ કરે છે એમના માટે ચલાવવામાં આવે છે. આવું જ મત્સ્ય પાલન વિશે આપણે જાણીએ કે સોળસો કિલોમીટર લાંબો દરિયાકાંઠો છે, ત્યારે એને લગતા બધા જ મત્સ્ય ઉછેર કેન્દ્રો, એની તાલીમો અને એમાંથી ઉગતી ઔષધિઓ. આપણે ઘણી વખતે એમ થાય કે ગાય એટલે ફક્ત દૂધ, માછલી એટલે ફક્ત ખોરાક, પણ એવું નથી. મત્સ્ય સંપદા, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ મત્સ્ય સંપદામાંથી જુદા જુદા માનવોનો ઉપયોગ થાય એવા દવાઓ, શેવાળમાંથી ઉત્પન્ન થતા ઉત્સેચકો, એની આપણે જે પાચન શક્તિ વધારે છે, કોસ્મેટિક વધારે છે, એના પ્રયોગો પ્રાણીઓ સાથે રાખીને કરવામાં પણ જુદા જુદા સંશોધન કેન્દ્રનો ખૂબ ફાળો છે. આપણી ગીર ગાય જે જુનાગઢ મધ્યે એકસો ને છ વર્ષ જૂનું ફાર્મ છે એ અત્યારે છસો ને પચાસ ગીર ગાયો અને ત્રણસો ને પચાસ ઉત્તમ જાફરાબાદી ભેંસો છે. એક સર્વે મુજબ છેલ્લા દસ વર્ષમાં એકવીસ ટકા દૂધ ઉત્પાદનનો વધારો ગીર ગાયો થકી થયેલો છે. અને આપ સૌ વિદિત છો તેમ ગુજરાત અને ગીર ગાય એ એકબીજાના પર્યાયો થઈ ગયા છે. ગીર ગાય એ વિશ્વમાં નામ રોશન આજથી નહીં, વર્ષો પહેલાથી કરેલું છે અને એની એક કાઉ સેન્ચુરી એટલે કે ગીર અભયારણ્ય પોરબંદર ધરમપુર ખાતે આકાર રહેલો છે. આમ જોવા જઈએ તો યુનિવર્સિટી ફક્ત વિદ્યાર્થીઓના શિક્ષણ માટે નહીં, પણ જુદા જુદા સંશોધન પ્રકલ્પો અને જેના ઉદ્યમો પશુપાલકો છે, મત્સ્યપાલકો છે, દૂધ ઉત્પાદકો છે, સહકારી ડેરીઓ છે, એમને લગતા પ્રયોગો, તાલીમો પણ આયોજન કરે છે. આમ આખા ગુજરાતની સૌથી મોટી અને શ્રેષ્ઠ એક અલાયદા ખૂણામાં આપે જોયું હશે કે અન્ય યુનિવર્સિટીમાં art, science, commerce, engineer, medical વગેરે કોર્સ થાય છે, ત્યારે ગુજરાતમાં આ પ્રયોગ કે જે એક ખેતી સાથે સંકળાયેલો પશુપાલનનો વ્યવસાય છે, એના માટે ખાસ અભ્યાસના અને સંશોધનના પ્રકલ્પો સાથે ગુજરાત સરકારે આ અલાયદી યુનિવર્સિટી કરી.
ત્યારે આપણે સૌ આ યુનિવર્સિટી ખુલે ફાલે અને પરમ પરમાત્માએ મને પણ આ એક કુલગુરુ તરીકે
ત્યારે આ યુનિવર્સિટી ખૂબ ફૂલે ફાલે અને પરમ કૃપાળુ પરમાત્માએ મને પણ આ એક કુલગુરુ તરીકે, વાઇસ ચાન્સલર તરીકે જે કામગીરી સોંપેલી છે એને હું સુપેરે પાર પાડું અને સૌરાષ્ટ્ર અને કચ્છ જ્યાં પશુ અને વ્યક્તિઓ એટલે કે માનવીઓની સંખ્યા લગભગ સમાંતર છે, ત્યારે આપણે જુનાગઢ જેવા જ અન્ય કેન્દ્રો રાજકોટમાં, જામનગરમાં, પોરબંદરમાં ધીમે ધીમે ચાલુ થઈ રહ્યા છે, ત્યારે એ પણ ખૂબ પ્રગતિના સોપાન પાર કરે અને પશુ પ્રેમી, પ્રાણી પ્રેમી અને જીવદયા પ્રેમી સંસ્થાઓ, વ્યક્તિઓ જેનો સૌરાષ્ટ્રમાં જોટો જડે એમ નથી.
કામગીરી એને સુપેરે પાર કરું અને સૌરાષ્ટ્ર કચ્છ જ્યાં પશુ અને વ્યક્તિઓ એટલે કે માનવની સંખ્યા લગભગ સમાંતર છે, ત્યારે આપણે જુનાગઢ અન્ય કેન્દ્રો રાજકોટમાં, જામનગરમાં, પોરબંદરમાં ધીમે ધીમે ચાલુ થઈ રહ્યા છે, ત્યારે એ પણ પશુ પ્રેમી, પ્રાણી પ્રેમી અને જીવદયા સંસ્થાઓ, વ્યક્તિઓ જેનો સૌરાષ્ટ્રમાં જોટો જડે, ધાર્મિકો પણ
દાનવીરો પણ આપણે ક્યાંય જોઈએ તો પશુનો લગતા કોઈ પણ કાર્ય હોય ત્યારે સૌરાષ્ટ્રના વતનીઓ આગળ હોય છે.
પશુનો લગતા એટલે Karuna Foundation સાથે હું લગભગ છેલ્લા પચીસ વર્ષથી સંકળાયેલો છું.
એટલે Karuna Foundation સાથે હું લગભગ છેલ્લા પચીસ વર્ષથી સંકળાયેલો છું. કરુણા ફાઉન્ડેશનની જ્યારે શરૂઆત કરી ત્યારે નાના નાના કેમ્પો અને આજુબાજુના ગામડાઓમાં પશુ સારવાર થકી એક પરિકલ્પના જાગી કે મોબાઈલ વેટરનરી ક્લિનિક્સની શરૂઆત કરવી અને એમાં પ્રતિક સંઘાણી અને મિત્તલભાઈ એ ખૂબ સહકાર આપ્યો અને અમારા એક બહુ જ વડીલ મિત્ર એવા ડોક્ટર મારડિયાએ એની તાંત્રિક સલાહકારની ભૂમિમાં આજે આ મોડેલ Karuna Foundation અને મોબાઈલ વેટરનરી સેવાઓ આખા ભારતભરમાં પ્રસરી છે. એનું કેન્દ્ર બિંદુ જો કહીએ તો એ રાજકોટ છે અને એની જે મૂળ સંસ્થા, માતૃ સંસ્થા, જ્યાં વિચારોનું વાવેતર થયેલું ને આખા દેશમાં એની પ્રચાર પ્રસાર થયેલી છે, એ આપણી Karuna Foundation, karuna એમ્બ્યુલન્સ અને જીવદયા સાથે સંકળાયેલી પ્રવૃત્તિ છે. કામધેનુના વાઇસ ચાન્સલર તરીકે જો હું શબ્દ પ્રવાહ ચાલુ રાખું તો કદાચ કલાકો નીકળી જાય, પણ આપ સૌને ગાંધીનગર મધ્યે અથવા અમારા કોઈ પણ કેન્દ્રો, મેં જે નામ લીધા એ ત્યાં જઈ અને એની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ જે વ્યક્તિઓને, સમાજને અને દેશને ઉપયોગી થાય છે એવા પ્રકલ્પોને ખૂબ પ્રચાર પ્રસાર કરો અને આપ પણ આ જીવદયા, આ પ્રાણી પ્રેમ, પશુ પ્રેમ એની સાથે લગતા શિક્ષણ સંશોધનના કાર્યને બિરદાવો એવી હાર્દિક અપીલ કરું છું. અસ્તુ.
મેન મેન વસ્તુ થઈ ગઈ, કશું ના પડતા. બે મિનિટની બધું
શોર્ટમાં એટલે બે ત્રણ મિનિટ થાય એમાં બધું આવી જશે.
બધું આવી ગયું.
આપણને શોર્ટમાં.
શોર્ટમાં મિનિટ મિનિટ જ બે મિનિટ.
તમારા નામથી સ્ટાર્ટ કરો.
કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર ગુજરાત રાજ્યના વાઇસ ચાન્સેલર તરીકે કામધેનુ યુનિવર્સિટીનો પરિચય આપતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. કામધેનુ યુનિવર્સિટી એ પશુ ચિકિત્સા, પશુપાલન, દુગ્ધ વિજ્ઞાન, મત્સ્યપાલન અને એને લગતા વિષયોના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ કાર્યો સાથે સંકળાયેલી છે. આખા ગુજરાતમાં દક્ષિણે ઉકઈથી માંડીને પશ્ચિમે કોટેશ્વર સુધી અને ઉત્તરમાં હિંમતનગરથી માંડીને એ પશ્ચિમના વેરાવળ સુધી એકાવન જેટલા વિવિધ શૈક્ષણિક સંશોધન અને વિસ્તરણના એકમો ચલાવે છે. કામધેનુ યુનિવર્સિટી પશુ ચિકિત્સા, પશુ કલ્યાણ, જીવદયા અને એની સાથે સંકળાયેલા પર્યાવરણ, આર્થિક અને આધ્યાત્મિક પ્રશ્નો સાથે લગતા જે પણ વિષયો છે એની તાંત્રિક તાલીમો ફક્ત વિદ્યાર્થીઓને નહીં પણ ખેડૂતો, મત્સ્યપાલકો, પશુ ચિકિત્સકો અને સમાજના જે પણ પશુ પ્રેમીઓ છે એમને આપે છે. રાજકોટ ખાતેથી અમારી યુનિવર્સિટીની આ કાર્યપ્રણાલીની ઉદ્ઘોષણા કરતા ખૂબ જ આનંદ અનુભવું છું. અસ્તુ.
છેલ્લા જે તમે જે ડિરેક્શન બે પીએચડી અને એમબીએસ, આ જે તમામ તમામ જે તમે એડમિશન
આપના પ્રશ્ન વિશે કહું તો પીએચડીના સ્ટુડન્ટ જે વિદ્યાર્થી હોય એ પણ ખૂબ જ વિદ્વાન હોય, જેણે માસ્ટર કરેલું હોય અને એ ડૉક્ટર બડગુજર મહારાષ્ટ્રથી આવેલા હતા અને એમણે મહારાષ્ટ્રથી ખાસ આપણા ગુજરાતમાં પીએચડી કરવા આવેલા અને એને સંશોધન કાર્ય પણ આપણે ગીર ગાય ઉપર આપેલું. આપણી ગીર ગાય જે શાંત પ્રકૃતિની, ખૂબ જ દુધાળ છે અને પ્રેમાળ છે. પણ એનો એક પ્રશ્ન એવો હતો કે એનું જે ગર્ભાશય છે એ કોથળી બહાર નીકળી ગયા પછી એને અંદર કઈ રીતે નાખવી અને એને ફરીથી કઈ રીતે પ્રજનનમાં લાવવી એ મોટો પ્રશ્ન હતો. એટલે આ થવાના કારણો, એના હોર્મોનના એનાલિસિસ, એના બાયોકેમિકલ ચેન્જીસ એ Karuna Foundation, ભાણવડ મહાજન પાંજરાપોળ તથા સૌરાષ્ટ્રની અન્ય ગૌશાળા પાંજરાપોળના સહકારથી આવા લગભગ સો કેસોનો અભ્યાસ કરી અને એ ગર્ભાશયને કોઈ પણ ચીરો મૂક્યા વગર એના મૂત્રાશયના ભાગમાંથી જ સેટ કરી અને એની જે નકામી અથવા તો વસ્તુઓ છે કઈ રીતે કાઢવી એના ઓપરેશન સેટ કરેલા. એટલે તમે પ્રશ્ન પૂછ્યો એમાં પણ સૌરાષ્ટ્ર અહોભાગી થયેલું અને ગીર ગાય ઉપર એ સંશોધન થયેલું. આવા વિવિધ એકવીસ જેટલા જે સંશોધનો છે એમાં કાઠિયાવાડી અશ્વો ઉપર, ગીર ગાયો ઉપર, જાફરાબાદી ભેંસો ઉપર, કેમ કે આપણા જે પ્રદેશના પશુ પક્ષીઓ છે એની ખાસ લાક્ષણિકતા, ભૌગોલિક લાક્ષણિકતા, વિજ્ઞાનમાં ફોરેનમાં કંઈ પણ સંશોધન થયેલા હોય પણ આપણા પ્રદેશના જે પશુ પક્ષીઓ છે એના સીધા એ લાગુ પડતા નથી. એને અનુરૂપ હોય એવી દવાઓ, એના ડોઝ, એને અનુરૂપ હોય એવા ઓપરેશનની જુદી જુદી પ્રક્રિયાઓ માટે આ બધા વિદ્યાર્થીઓએ સંશોધન કાર્ય કરેલું છે અને હું એના મુખ્ય માર્ગદર્શક તરીકે કાર્યરત હતો.
બનાસકાંઠામાં પશુપાલકોની સંખ્યા વધુ છે, સૌરાષ્ટ્રમાં ઓછી છે, એનું કારણ તમે?
બનાસકાંઠામાં સંખ્યા વધુ હોવાની એક જો હું મૂળભૂત વાત કરું તો ખેતી અને પશુપાલન બે એકબીજા સાથે સંકળાયેલા અને આમ જોવા જઈએ તો ખેતી સાથે પશુપાલન પૂરક ધંધો છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના ભૂભાગમાં ખૂબ જ સારી ખેતી થતી એટલે ઘર ઘરાઉ ઉપયોગ માટે પશુઓ પાળવામાં આવતા. જ્યારે બનાસકાંઠા અને કચ્છ એ મોટાભાગે સૂકા રણ વિસ્તાર અને ઓછી ખેતી ધરાવતા અને વરસાદ દરમિયાન જ એકાદ મોલ થાય અથવા દુષ્કાળ થાય ત્યારે ન થાય, એટલે ત્યાં ખેતી કરતા પશુપાલન વધારે થયું અને ત્યાં પણ કાંકરેજ ગાયો, બન્ની ભેંસો એ ખૂબ સંખ્યામાં છે. એટલે કે ત્યાંની જે ગ્રામીણ સંસ્કૃતિ છે એ ખેતી સાથે સાથે પશુપાલનને ખૂબ મહત્વ આપ્યું અને એને લીધે ત્યાં ખૂબ સારા પશુઓ થયા. ત્યાંની જે સંસ્થા અમારી છે દાંતીવાડામાં બનાસ ડેરી છે, એના લીધે એમને ભાવ મળતા થયા. હવે સૌરાષ્ટ્રમાં પણ આજે સહકારી સંસ્થાઓ દ્વારા ડેરીઓની સંખ્યા ધીરે ધીરે વધી રહી છે અને સૌરાષ્ટ્રના ઘણા પ્રદેશો જે હવે શહેરીકરણ તરફ જઈ રહ્યા છે ત્યારે પશુપાલન કે ખેતી બંને ખૂબ જ અગત્યના છે. અને ખાસ હાલાર વિસ્તાર કે જે જામનગરનો છે ત્યાં પશુપાલન વધી રહ્યું છે. બૈડો એટલે કે પોરબંદર બાજુ પશુપાલન વધી રહ્યું છે. ભાવનગર અને ધાર એટલે કે અમરેલી બાજુ પણ પશુપાલન સારું છે. પણ કેન્દ્રીકૃત કાઠિયાવાડ, રાજકોટ અને જુનાગઢ વચ્ચે ખેતી અને ઉદ્યોગ બે સારા પ્રમાણમાં છે, ત્યાં આ પશુપાલનનું પ્રમાણ સહેજ ઘટ્યું છે અથવા ઓછું છે. પણ મને આશા છે કે જ્યાં સુધી ઘઉં, બાજરો, ચણા, વટાણા, શાકભાજી અને દૂધ ફેક્ટરીમાં નહીં બને ત્યાં સુધી મારી ખેતી અને પશુપાલન આબાદ રહેશે, અહીંયા કે બનાસકાંઠા.
સ્પીચ આપવામાં તો સાહેબ ઘટે.
હે
ખરેખર સાહેબ, બનાસકાંઠા ન્યા તમે જુઓ, કરોડપતિ દાદીમાં છે. બિપિનભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. નંદકુમાર. દર્શક મિત્રો, આજે આપણી સાથે ગાંધીની યુનિવર્સિટી એટલે કે ગાંધીનગરના વાઇસ ચાન્સેલર માનનીય શ્રી ડોક્ટર પી એચ ટાંક સર આજે આપણે રાજકોટની મુલાકાતે પધારી રહ્યા છે.
ચાલુ કરી નાખજો.
તો ત્યાં સૌથી પહેલા આપણે એમનું સ્વાગત કરીએ અને એમને વધુ માહિતી માટે પૂછીએ.
બેસી જા, ત્યાં બેસી.
નમસ્કાર. કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર ગુજરાત એ ગુજરાતની મોટામાં મોટી યુનિવર્સિટી છે અને એ પશુ ચિકિત્સા, પશુપાલન, દુગ્ધ વિજ્ઞાન અને મત્સ્ય વિજ્ઞાન જેવા વિષયો સાથે એના શિક્ષણ, સંશોધન અને વિસ્તરણની પ્રવૃત્તિઓ કરે છે. આખા ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ઉકાઈથી માંડી અને કચ્છના કોટેશ્વર સુધી અને ઉત્તર ગુજરાતના હિંમતનગર અને પાલનપુર, બનાસકાંઠા, દાંતીવાડાથી માંડી અને વેરાવળ, જુનાગઢ એવા કુલ પચાસ જેટલા શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ કેન્દ્રો આવેલા છે. ઘણા વર્ષોથી ખેતી સાથે પશુપાલન એક પૂરક ધંધો હતો, પણ ધીરે ધીરે હવે પશુપાલન એ આગું કાઠું કાઢી રહ્યું છે. ત્યારે સરકારે બે હજાર અને આઠમાં અલાયદી પશુઓ સાથે સંકળાયેલ શિક્ષણ, સંશોધન અને વિસ્તરણવાળી યુનિવર્સિટીની સ્થાપના કરેલી છે અને આજે કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે રાજકોટ મધ્યે જ્યારે મારે આવવાનું થયું ત્યારે આ યુનિવર્સિટી એની સાથે સંકળાયેલા સાડા ચારસો જેટલા સ્નાતક, અનુસ્નાતક, ડિપ્લોમા અને ડોક્ટરેટના વિદ્યાર્થીઓ, સંશોધન વૈજ્ઞાનિકો, વિસ્તરણ સાથે સંકળાયેલા વૈજ્ઞાનિકો અને કર્મચારીઓ વતી હું રાજકોટમાં આપણી આ યુનિવર્સિટી સૌરાષ્ટ્રમાં પણ ઘણી જગ્યાએ છે ત્યારે જુદા જુદા સેન્ટર, ખાસ કરીને ગીર ગાય સંવર્ધન કેન્દ્ર જુનાગઢ, જાફરાબાદી ભેંસોનું સંવર્ધન કેન્દ્ર જુનાગઢ, ભૂતવડ અને આગળ જતા આપણે મહુવા છે, પોરબંદર છે, સિક્કા છે, ઓખા છે એવા મત્સ્યપાલન કેન્દ્રો, કચ્છમાં આવેલી ભુજની વેટરનરી કોલેજ, આણંદની જૂની વેટરનરી કોલેજ તથા ડેરી સાયન્સ કોલેજ, દાંતીવાડાની કોલેજ, નવસારીની કોલેજ અને કેટલાય પશુ વિજ્ઞાન, દુગ્ધ વિજ્ઞાન અને મત્સ્ય વિજ્ઞાન કેન્દ્રો આવેલા છે. ત્યારે આપણે સૌ આ કામધેનુ યુનિવર્સિટી એના ધ્યેય સાથે ખૂબ જ બહોળા વિસ્તારમાં સમાજ ઉપયોગી, પશુપાલક ઉપયોગી, જીવદયા અને પ્રાણી કલ્યાણને લગતા કાર્યો કરે એવી ખેવના સાથે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર.
સાહેબ, અમે કાયમ એવું જોયું છે કે વેટરનરિયન્સ આર મેજિશિયન્સ, કે જે પશુ બોલી ન શકતું હોય, દરેક પશુના આકાર અલગ, એની પ્રકૃતિ અલગ, એનો સ્વભાવ અલગ, એવા દરેક પશુની ભાવના સમજી, એનું દર્દ સમજી અને એક ઇન્જેક્શનથી, એક ટેબ્લેટથી આપ એનું દુઃખ દર્દ દૂર કરો છો. એક ખૂબ બહોળો અભ્યાસક્રમ છે. અને ક્યાંક ક્યાંક અમને હજી એવું લાગે છે કે પશુ ડોક્ટરો હજી વધારે પ્રમાણમાં હોવા જોઈએ. જેમ જે રીતે માણસોમાં અત્યારે તબીબી સહાય ખૂણે ખાંચરે દરેક જગ્યાએ ઉપલબ્ધ થઈ ગઈ છે, તો આપ સાહેબ અમારી એવી વિનંતી પણ છે ને અમે આપના ભાવિ પ્લાન પણ જાગવા જાણવા માંગીએ છીએ કે વધુને વધુ પશુ ડોક્ટરોની કોલેજો ખુલે, સમાજના જે સ્કોલર વિદ્યાર્થીઓ છે પશુ ડોક્ટર બને અને ખરા અર્થમાં ઉંદરથી માંડી અને ઊંટ સુધી, અને હવે તો સિંહ, વાઘ અને ચીતા, દીપડા બધું ગુજરાતમાં જોવા મળે જ છે, તો એ તમામને સઘન અને સારી સારવાર મળે એ બાબત જરા સાહેબ આપના ભાવિ પ્રકલ્પો, આપના નેતૃત્વમાં કામધેનુ યુનિવર્સિટી વધુને વધુ કોલેજો ખોલે એવી અપેક્ષા સાથે આપના ભાવિ પ્રકલ્પો જણાવશો.
પ્રતિકભાઈ, આપની વાત ખૂબ જ સાચી છે. આયોજન પંચના ભલામણ મુજબ દર પાંચ હજાર પશુ પક્ષીઓએ એક પશુ ચિકિત્સક હોવો જોઈએ.
એ વાત છે.
પશુ ચિકિત્સા અને પશુપાલન ક્ષેત્ર કોઈ કારણસર ભૌતિક પ્રગતિની દોડમાં ક્યાંક વામણું કે પાછું રહી ગયું છે એવી સમાજની ને આપણા સૌની ભાવના છે. આણંદમાં સૌથી જૂની વેટરનરી કોલેજ ગુજરાત મહારાષ્ટ્રથી અલગ થયું ત્યારે સ્થપાઈ. તત્પશ્ચાત ઉત્તર ગુજરાતની દાંતીવાડા કોલેજ ત્યાંના પશુપાલનના વ્યવસાયને લીધે આવી. પછી બે હજાર આઠ નવમાં જુનાગઢમાં વેટરનરી કોલેજ આવી, નવસારીમાં વેટરનરી કોલેજ આવી અને બે મહિના પહેલા જ હિંમતનગર ખાતે નવી વેટરનરી કોલેજ શરૂ થઈ ગયેલી છે અને ત્યાં પણ એંસી વિદ્યાર્થીઓને એડમિશન આપેલું છે. હમણાં દસ દિવસ પહેલા જ ભુજ ખાતે વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા ભુજની નવી વેટરનરી કોલેજનું ઇન્સ્પેક્શન થઈ ગયેલું છે અને જ્યાં સુધી મને પશુ અને મારા પોતામાં વિશ્વાસ છે ત્યાં સુધી આવતા વર્ષે એક નવી વેટરનરી કોલેજ ભુજ ખાતે પણ સ્થપાશે. વેટરનરી કોલેજ અત્યારે એંસીની ક્ષમતા સાથે ભવિષ્યમાં આજે જૂની અને સ્થાપિત કોલેજો છે ત્યાં પણ સંખ્યા વધારીશું. તદુપરાંત ચાર જેટલી સરકારી અને અગિયાર ટોટલ ખાનગી એવી ડિપ્લોમા કોલેજો પશુપાલનની ચાલે છે.
હવે જ્યારે પશુ ચિકિત્સક અને ખાસ કરીને જેમ પ્રતિકભાઈએ કહ્યું એમ નિષ્ણાત પશુ ચિકિત્સકોની જરૂર છે, એટલે અમે અનુસ્નાતક અભ્યાસક્રમો અને ડોક્ટરેટના અભ્યાસક્રમો પણ ચાલુ કર્યા છે. અને એક વેટરનરી કોલેજ ચાલુ કરવા માટે સરકારને અઢીસોથી ત્રણસો કરોડનો આર્થિક બોજ લાગતો હોય છે. એટલે દર એક બે વર્ષે નવી કોલેજ જુદા જુદા વિસ્તારમાં કરીશું. અને સૌરાષ્ટ્ર એક મોટો વિસ્તાર, અઠ્યાવીસ ટકા ભૂભાગ ગુજરાતનો સૌરાષ્ટ્રમાં છે અને સૌરાષ્ટ્રની જે પ્રજા પણ પશુ કલ્યાણ અને પશુ પ્રેમી છે, ત્યારે હવે પછીના નવા પ્રકલ્પો એ રાજકોટ અને એની આજુબાજુ આવે એવી આપણે પ્રભુ સાથે પ્રાર્થના કરીએ અને એક એવું સામાજિક માહોલ બનાવીએ કે હવે પછી સરકાર જ્યારે પણ નિર્દેશન કરે ત્યારે રાજકોટને એનો લાભ મળે. અસ્તુ.
Thank you. બસ સાહેબ.